તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો.
ગાંધીનગરથી શિક્ષણ વિભાગે ગ્રાન્ટેડ અને લઘુમતી શાળાઓ માટે મહત્વનો નિર્ણય લેતા હવે વિદ્યાર્થીઓની હાજરીના આધારે જ ગ્રાન્ટ આપવાની જાહેરાત કરી છે. નવા નિયમ મુજબ શહેરી વિસ્તારોમાં એંસી ટકા હાજરી ફરજિયાત રહેશે અને જો તે સાહીઠ ટકાથી ઓછી નોંધાશે તો શાળાની સો ટકા ગ્રાન્ટ કાપી લેવામાં આવશે. ગ્રામ્ય શાળાઓ માટે પંચાવન ટકા હાજરી અનિવાર્ય કરાઈ છે અને જો હાજરી ચાલીસ ટકાથી નીચે જશે તો શાળાને મળતી તમામ સરકારી ગ્રાન્ટ બંધ કરી દેવામાં આવશે. રાજકોટના મોવડી ચોક વિસ્તારમાં પૌત્રીની ઉંમરની કિશોરી સાથે જાહેરમાં અડપલા કરનાર બ્યાસી વર્ષીય વૃદ્ધને પોલીસે વિડીયો વાયરલ થયાના ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યો. સભ્ય સમાજ માટે શરમજનક એવી આ ઘટનાએ વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો પૂરો પાડ્યો છે, જેમાં પોલીસે વિકૃત માનસિકતા ધરાવતા વૃદ્ધ વિરુદ્ધ કડક કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગુજરાત સરકાર જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ઉર્જા સંવર્ધન પોર્ટલ લોન્ચ કરશે, જેનાથી હવે લાઇટ ગુલ થવા પર ગ્રાહકોએ ફરિયાદ નહીં કરવી પડે અને કંટ્રોલ રૂમને સીધી જાણ થઈ જશે. પીજીવીસીએલ સહિતની ચારેય વીજ કંપનીઓ આ પોર્ટલ દ્વારા વીજ ફોલ્ટ અને વોલ્ટેજની સમસ્યા ઝડપથી પકડી પાડશે, જેનાથી શહેરી વિસ્તારોની સાથે ખેડૂતોને પણ ગુણવત્તાયુક્ત વીજળી મળી શકશે. ભાવનગર તળાજા નેશનલ હાઈવે પર રખડતા ઢોરની અડફેટે આવતા મેડિકલ ક્ષેત્રમાં નોકરી કરતા એકવીસ વર્ષીય આશાસ્પદ યુવક વિશ્વરાજસિંહ ગોહિલનું કરુણ મોત નીપજ્યું. પરિવારના એકના એક દીકરાના નિધનથી પંથકમાં ભારે શોક અને તંત્રની નિષ્ફળતા સામે લોકરોષ ફાટી નીકળ્યો. સ્થાનિકો સવાલ કરી રહ્યા છે કે નિર્દોષોના બલિદાન ક્યાં સુધી લેવાશે? ગુજરાત પોલીસ વિભાગમાં મોટા ફેરફાર કરતા રાજ્ય સરકારના ગૃહ વિભાગે ઓગણસિત્તેર પીઆઈને ડીવાયએસપી તરીકે બઢતી આપી અને પાંચ ડીવાયએસપીની આંતરિક બદલી કરી છે. બઢતી મેળવનારાઓમાં અડતાલીસ બિન હથિયારધારી, નવ હથિયારી અને બાર વાયરલેસ પીઆઈનો સમાવેશ થાય છે, જેમને હવે નવી જવાબદારીઓ સાથે રાજ્યના વિવિધ વિસ્તારોમાં નિયુક્ત કરવામાં આવ્યા. ગુજરાત સરકારના સામાન્ય વહીવટ વિભાગે વર્ગ ત્રણની ભરતીની પરીક્ષાના માળખામાં મોટો ફેરફાર કરી હવે કુલ બસો દસ ગુણનું નવું ફોર્મેટ જાહેર કર્યું. નવા નિયમ મુજબ ભાગ એના ગુણ સાહીઠથી વધારીને નેવું અને ભાગ બીના એકસો પચાસ ગુણ ઘટાડીને એકસો વીસ કરવામાં આવ્યા, જેમાં ગણિત અને તર્કશક્તિ પર વધુ ભાર મુકાયો.
આ પરીક્ષામાં ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ માર્કિંગની પદ્ધતિ અમલી રહેશે અને બંને ભાગમાં સ્વતંત્ર રીતે ક્વોલિફાય થનારા ઉમેદવારના કુલ ગુણના આધારે આખરી મેરિટ યાદી તૈયાર થશે. ગાંધીનગરમાં પાંચ વર્ષની બાળકી પર દુષ્કર્મ આચરનાર આરોપી રામ યાદવને ઘટનાના રિકન્સ્ટ્રક્શન માટે સ્થળ પર લઈ જવાયો ત્યારે તેને ભાગવાનો પ્રયાસ કરતા પોલીસે તેના પગમાં ગોળી મારી. બિહારના વતની એવા આ નરાધમે બાળકી પર કરેલા અત્યાચાર બાદ પોલીસે કરેલી આ કડક કાર્યવાહીને પગલે હાજર લોકોએ ગુજરાત પોલીસ જિંદાબાદના નારા લગાવી પોલીસની કામગીરીને બિરદાવી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુવાહાટી એરપોર્ટ પર પાંચ હજાર કરોડ રૂપિયાના ખર્ચે બનેલા પ્રકૃતિથી પ્રેરિત ભવ્ય અને અત્યાધુનિક નવા ટર્મિનલનું ઉદ્ઘાટન કર્યું. આસામની સંસ્કૃતિ અને વાંસની અદ્ભુત ડિઝાઇન ધરાવતા આ એરપોર્ટની ક્ષમતા વાર્ષિક તેર મિલિયન મુસાફરો સુધી વધશે, જે ઉત્તર પૂર્વ ભારત માટે વૈશ્વિક પ્રવેશદ્વાર બનશે. આ પ્રસંગે પીએમ મોદીએ પ્રખ્યાત શિલ્પકાર રામ સુતાર દ્વારા નિર્મિત અસમના પ્રથમ મુખ્યમંત્રી ગોપીનાથ બોરદોલોઈની એંસી ફૂટ ઊંચી ભવ્ય પ્રતિમાનું પણ અનાવરણ કર્યું હતું. વડોદરાના સયાજીબાગ ઝૂમાં ઝેરી સાપ કરડ્યા બાદ પાંચ દિવસની સારવારના અંતે સિંહણ સમૃદ્ધિનું કરુણ મોત નીપજ્યું, જેને પગલે હવે આ ઐતિહાસિક ઝૂ સિંહ વગરનું બન્યું છે. છેલ્લા પાંચ વર્ષમાં સયાજીબાગે કુલ ચાર સિંહો ગુમાવ્યા છે, ત્યારે પિંજરા સુધી ઝેરી સાપ પહોંચી જવાના મામલે ઝૂ તંત્રની સુરક્ષા વ્યવસ્થા પર વન્યપ્રેમીઓ દ્વારા ગંભીર સવાલો ઉઠાવવામાં આવી રહ્યા છે. અમદાવાદના અંજલી ચાર રસ્તા પાસે ટ્રાફિક સિગ્નલ ભંગ બદલ રોકેલી મહિલાએ પોલીસનું આઈડી કાર્ડ નીચે ફેંકતા ઉશ્કેરાયેલા હેડ કોન્સ્ટેબલે મહિલાને લાફો મારતા વિવાદ સર્જાયો. ડીસીપી ભાવના પટેલે હેડ કોન્સ્ટેબલને તાત્કાલિક ફરજ મુક્ત કર્યા છે, જ્યારે મહિલાએ આક્ષેપ કર્યો છે કે પોલીસ કર્મચારીએ તેની સાથે અશોભનીય વર્તન કરી મારપીટ કરી હતી. ગુજરાતના રતનમહાલ અભયારણ્યમાં છેલ્લા નવ મહિનાથી વસવાટ કરી રહેલા એકમાત્ર વાઘના કાયમી વસવાટ અને વંશવૃદ્ધિ માટે વન વિભાગે હવે વાઘન લાવવાની તૈયારીઓ શરૂ કરી. વન વિભાગે એનટીસીએને પત્ર લખી જાણ કરી છે, જેમાં યોગ્ય જીનેટિક મેચિંગ અને સુરક્ષાની તપાસ બાદ પાડોશી રાજ્યમાંથી વાઘન લાવી રતનમહાલને વાઘ સંરક્ષણનું નવું કેન્દ્ર બનાવવાનું આયોજન છે. રાજકોટમાં મોબાઈલના વર્ગને વધુ એક માસૂમનો ભોગ લીધો છે, જ્યાં પિતાએ ફોનનો પાસવર્ડ બદલી નાખતા સાતમા ધોરણમાં ભણતા બાર વર્ષના સૌરભ પાંડેએ ઘરે ફાંસો ખાઈ આપઘાત કર્યો. મોબાઈલનું લોક ન ખોલતા હતાશ થયેલા પુત્રએ આવેશમાં આવી આ અંતિમ પગલું ભર્યું હતું. આ હૃદયદ્રાવક ઘટનાએ ટેકનોલોજીના રવાડે ચડેલા બાળકોના માનસિક સ્વાસ્થ્ય અંગે ગંભીર ચિંતા જગાવી છે. આસામના લુમડિંગ ડિવિઝનમાં સૌરાંગ નવી દિલ્હી રાજધાની એક્સપ્રેસ જંગલી હાથીઓના ઝુંડ સાથે ટકરાતા એન્જિન અને પાંચ ડબ્બા પાટા પરથી ઉતરી ગયા.
આ ભયાનક અકસ્માતમાં સાત હાથીઓના કરુણ મોત નીપજ્યા છે, જ્યારે ટ્રેનમાં સવાર મુસાફરો સુરક્ષિત હોવાથી રેલવે તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે ટ્રેક ક્લિયર કરવાની કામગીરી હાથ ધરાઈ. પાકિસ્તાનની વિશેષ અદાલતે તોશખાના બે ભ્રષ્ટાચાર કેસમાં પૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાન અને તેમની પત્ની બુશરા બીબીને સત્તર વર્ષની સખત જેલની સજા ફટકારી. સાઉદી ક્રાઉન પ્રિન્સ દ્વારા મળેલી કિંમતી જ્વેલરી સેટ સરકારી તિજોરીમાંથી ઓછી કિંમતે ખરીદવાના આરોપમાં કોર્ટે બંને પર સોળ પોઈન્ટ ચાર મિલિયન રૂપિયાનો દંડ પણ લગાવ્યો છે. ભારતમાં આગામી માર્ચ મહિનાથી કોઈપણ ઇનકમિંગ કોલ આવતા જ યુઝરની સ્ક્રીન પર નંબર સાથે લિંક થયેલા આધાર કાર્ડ મુજબનું સાચું નામ જોવા મળશે. ટ્રાય દ્વારા મંજૂર કરાયેલ આ કોલિંગ નેમ પ્રેઝન્ટેશન સિસ્ટમથી હવે સ્પેમ અને છેતરપિંડી અટકશે, જેમાં યુઝર્સને વેરીફાઈડ ડેટાબેઝ દ્વારા કોલરની અસલી ઓળખ જાણવા મળશે. અમદાવાદમાં ગાઢ ધુમ્મસ અને ઓછી વિઝિબિલિટીના કારણે એરપોર્ટ પર પંદર ફ્લાઇટ્સ કેન્સલ કરાઈ અને ચોવીસ જેટલી ફ્લાઇટ્સ મોડી પડી. દિલ્હીના ખરાબ હવામાનની અસરને પગલે એર ઇન્ડિયા અને ઇન્ડિગો જેવી એરલાઇન્સે એડવાઇઝરી જાહેર કરી મુસાફરોને સમયસર એરપોર્ટ પહોંચવા વિનંતી કરી. અમદાવાદને તેની પ્રથમ સંપૂર્ણ સ્વદેશી Make in India metro train મળી છે, જેનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કોલકાતાના પ્લાન્ટ ખાતે સ્વાગત કરી ગુજરાત માટે રવાના કરી. આ અત્યાધુનિક ટ્રેન સંપૂર્ણપણે ડ્રાઈવરલેસ ટેકનોલોજી જીઓએ ફોર પર આધારિત છે, જેમાં વિશ્વસ્તરીય ફાયર સેફ્ટી સિસ્ટમ અને ગુજરાતની સાંસ્કૃતિક વિરાસતની અનોખી ઝલક જોવા મળે છે. મેટ્રો ફેઝ બે માટે કુલ દસ ટ્રેનોનો ઓર્ડર અપાયો છે, જે પૈકીની આ પ્રથમ હાઈટેક ટ્રેન જરૂરી પરીક્ષણો બાદ ટૂંક સમયમાં અમદાવાદના પાટા પર દોડતી જોવા મળશે. હવામાન વિભાગે ગુજરાતમાં આગામી અડતાલીસ કલાક બાદ ઠંડીનું જોર વધવાની આગાહી કરી છે, જેમાં ઉત્તર પૂર્વના ઠંડા પવનોને કારણે તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો નોંધાશે. અમદાવાદમાં પારો ચૌદ ડિગ્રી સુધી ગગડવાની શક્યતા છે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં કાતિલ ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થતાં નાગરિકોને સાવચેત રહેવા સૂચના અપાઈ છે. વડોદરાના પાદરાના જંબુસર રોડ પર થયેલા નિર્મમ હત્યાકાંડમાં ચોંકાવનારો ખુલાસો થયો છે, જેમાં સગીર દીકરીએ જ તેના પ્રેમી સાથે મળીને સગા પિતાની હત્યા કરાવી હોવાનું સામે આવ્યું છે. પ્રેમ સંબંધમાં પિતા આડખીલી બનતા દીકરીએ માતા પિતાને ઊંઘની ગોળીઓ ખવડાવી દીધી હતી અને મોડી રાત્રે પ્રેમીને ઘરે બોલાવી પિતા પર તીક્ષ્ણ હથિયારથી જીવલેણ હુમલો કરાવ્યો હતો.
પોલીસે હત્યાના આરોપી રંજીત વાઘેલા અને તેના મિત્રની ધરપકડ કરી છે, જ્યારે કાવતરામાં સામેલ સગીર દીકરીને કસ્ટડીમાં લઈ બાળ સંરક્ષણ ગૃહમાં મોકલી આપી વધુ તપાસ હાથ ધરી. અમેરિકી ન્યાય વિભાગે જેફરી એપસ્ટીન કેસમાં ત્રણ લાખથી વધુ દસ્તાવેજો જાહેર કર્યા, જેમાં બે પોઈન્ટ પાંચ જીબી જેટલી ચોંકાવનારી તસવીરો અને સેલિબ્રિટીઝના નામ સામે આવ્યા. આ ફાઇલ્સમાં પૂર્વ રાષ્ટ્રપતિ બિલ ક્લિન્ટન, બિલ ગેટ્સ અને પ્રિન્સ એન્ડ્રુ જેવી હસ્તીઓના નામ સામેલ, જ્યારે પીડિતોની ઓળખ છતી ન થાય તે માટે અનેક દસ્તાવેજો સુરક્ષિત રખાયા છે. ડોનાલ્ડ ટ્રમ્પના વિરોધ છતાં કાયદાકીય દબાણ હેઠળ થયેલા આ મોટા ઘટસ્ફોટ બાદ આગામી સપ્તાહોમાં હજુ પણ લાખો વધારાના દસ્તાવેજો બહાર પાડવામાં આવશે. અમેરિકાએ સિરિયામાં ઓપરેશન હોક આઈ હેઠળ આઈએસઆઈએસના સિત્તેરથી વધુ ઠેકાણાઓ પર ભીષણ હવાઈ હુમલા કરી આતંકી અડ્ડાઓને ધ્વસ્ત કરી દીધા. પોતાના બે સૈનિકોની શહાદતનો બદલો લેવા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે આતંકીઓને ચેતવણી આપી છે કે અમેરિકા પર હુમલો કરનારને જડબાતોડ જવાબ આપવામાં આવશે. ચીને રેર અર્થ મેટલ્સની નિકાસ પરના પ્રતિબંધોમાં નાગરિક ઉપયોગ માટે ઢીલ આપી છે, જેનાથી ભારત સહિત વૈશ્વિક સપ્લાય ચેઇનને મોટી રાહત મળશે. ભારતના ઓટોમોબાઈલ અને ઇલેક્ટ્રોનિક સેક્ટરને આ નિર્ણયથી મોટો ફાયદો થશે. જોકે સંરક્ષણ ઉપકરણોમાં વપરાતી ધાતુઓ પર ચીનનો પ્રતિબંધ હજુ પણ યથાવત રહેશે.
તો આ હતા આજના ટોપ પચાસ સમાચાર. વધુ અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.